આ તો બધા ગઠિયો ચીચી ચીચી નાખી એવું છે. બધા ગઠિયો હે ને. અરે, આ તો તે છે નિમન મારાનો તે છે. આ તો પાછું ના દે વાંચવાનું કાંઈ ટેસ્ટમાં નહીં આવે તો માર માર પૈસા અમે.
એટલે કેમ છોકરા પાછો આવ્યો?
આ તો માર તે છે નિબંધ મારાનું કાંઈ.
અલે હારું હાચું તો પાકું કરવા જા.
હું તો લાલભાઈ બાપુ કરવા જો.
હારું.
આ સોપડીઓ નહીં જી.
ઈ કર પડી હતી.
વાહ, પડી. આ તો તે છે પચીસ મોટે પચીસ માર્ક લાવ. તો પચીસ મોટે પચીસ માર્ક આવે. હું પાકું કરું, હું પાકું કરું. પચીસ મોટે પચીસ માર્ક આવી. તો હું કરું પાકું તે બધું સારું કે ના રમ્યો ટ્યુશનમાં હો મારો તો સાચું કરું નિમનનો તે છે. સારું કે યાદ આવી ગયું.
લે, તને ખબર નહીં આપણે ટેસ્ટ લાઇબ્રેરી વાંચવા.
એટલે લાઇબ્રેરી હું તો કાલ ચોપડો મેલીને આવ્યો. આજ તો વાંચવું છે જબ્બર. એલપી તો પચીસ થી પચીસ માર્ક લાબા. આ પેલો આ પેલો આપણો ભાઈ બન પેલા દધા કાન છોકરો આવવાનો હતો ને.
લે, મુએ મેલીને આવ્યો. લે, એ તો આવશે. લે, આવ્યો કે?
આયો કે આયો આયો આયો. હેડકી લે જલ્દી. ઓય, લાઇબ્રેરી વાંચવા દો. કાલ ટેસ્ટ છે નિબંધનો, ખબર હે?
હું શોપે આવી ગયો. નિમનનો ટેસ્ટ આવી આવી ગયો નિમન.
લે, બતાવજે.
હવે હેડો હવે જલ્દી હવે.
લે, ભોરે એટલે ભોરે ઘણી વાર તો જવરાય હે.
એટલે હમણાં પછી મારશી.
માં તો પચીસ મોટી પચીસ આવવાના માં.
લે, ઈ ઓન અક્ષર જેવા ઓન આઈ જાય.
આમ તો આવી જાય આમ તો મને ખબર હે, આમ તો આવી જ જાય.
લે, કેમ કર હું એકલો જ હતો.
હાલો હાલ લાઇબ્રેરી જઈને વાતો કરે એ બધી તો.
હું તો આખો દાડે પાકું કર કર કર. હું કશું ના રમ્યું હાલ યાદ આવી ગયું.
અને તું ગટીએ રમી?
હું
અલ્યા, હવે મોટા થઈ ગયા, હવે ગટીઓ ના રમાય યાર. તું ગટીઓ રમવાનું છોડ દે હવે.
અરે ગજુ અમારે થોડું લખવું પડશે.
હવે ના જ ગટીએ રમાઈ લે.
લે, એ આપણે તો પચીસ પચીસ લાંબા જ છે.
હા
પચીસ પચીસ.
લે, લાઇબ્રેરી.
હા,
લે, પહેલી વાર આયા છું.
અરે પેલો સીસીટીવી કેમેરો.
લે, ભંગા ભંગા જેવું છે આ બધું જોઈ.
અરે પેલો સીસીટીવી કેમેરો.
અલ્યા બેઠો કા.
લા શું છે? લા ઓસવા દો લ્યા તારા તારા
અલ્યા પેલા કાલ ટેસ્ટ એટલે અમે વાંચવા આયા, વાત કરી હતી.
કાલ કે છે વોચવા આમ.
આમ પેલા
એ તો આખો દાડ ગઠિયો રમે એમ કરી કરી.
ગટીએ રમતા હોય એટલે તો આખો દાડો.
એટલે ઓસન તા હું તો ચાર તમે ચમ
એટલે હું મારા ચોપડા લઈને આવું, પેલા કમ પડે ઊભો લેતા.
અલ્યા, માર ચોપડી યાર.
આ તો હું લાવી છું મારી શોપિંગ હું કરે છે.
મોડા તમે આવો એટલે હું તો વાસી રહેવા આવ્યો ચાર નો વાસુ.
અલ્યા, હું ચોપડું હોય કરે મેરી કાલથી જી લ્યા. લ્યા, હવે તો ચોપડું તો ખોવાઈ ગઈ છે યાર. આરી આરી ચટલા અત્યારે મેલી લ્યા તો. અને ચટલી પાછું જાડી ઉપર પડે તો એ મરી જાત, એટલી તો જાડી છે.
ભય પડ્યો.
ઓય પડ્યો.
બચાવો લ્યા, અલ્યા
લા
અરે ઊભો કરો.
ચોપડું
શું બતાવ? લા જોઈ હેડ તાણી.
અરે અરે ઊભો કરો, એવું ના કરે, સાચું કહું.
અલા
બાબા, અરે બાજુ હોય તો
લ્યા, ઊભો કરો લ્યા જલ્દી.
લે, હેડની.
આ લઈ લો મારું આ
જોઈ હેડતું નહીં તાણ તું એ.
આમ હું લઈ જા.
ચોપડું, મારી કેટલી બધી જાડી ઉપાડી.
કહેતો ને તું ભય પડતો તો આના વાદે.
એટલે તારે હેડવામાં ઠેકાણા લાગે.
એટલે પાઉ મને શીખડાવજો પાઉ, મને એટલું બધું ના આવડતું, મને મારથી ટ્યુશનમાં જબ્બર.
મને બધું આવે, મને બધું.
એટલે તને ખબર નહીં, તું એ પેલા વાડે થોડો થોડો સડી છે, મને વાત મળી છે.
એટલે હું નહીં સરતો લે, એ મારા એવા છે.
એક દાડો પાડ્યો તો તું એ નંગાસ ગટીએ રમતો હતો.
એટલે ગટીએ હું નહીં રમતો લે, પેલો રમે ગટી, આ
આ મુએ જોયો તો.
આમ પૈસે રમે હાર્યો એમ પેલો એક દાડો પાડ્યો તો.
દુધા કાનો છોકરો.
હું એ બાજી પત્તે.
જો હું તાર કાકાને કહી દે, તારા કાકાને કહી દે.
એટલે તને એક વાત કહું, આ એ રમતું હોય તો આપણે
આ તો બોલ તો ખરા.
એટલે આ હું તો ગટીએ રમું લે, વાન તો ખબર પડતી હતી. હું તો પૈસે રમું, મારા કાકા કહી દે ને તો જબ્બર મારશી. એટલે વાનથી થોડું પેલું વાતો મોન નહીં આબુ ના કાકા કહી દે ને તો મને માર પડી પડી હું મરી જવાનો છું. એટલે શાંતિથી વાંચું, મોન તો વાની વાતમાં નહીં આબુ.
એટલે એ હું તો આ સોપડી તો વાંચી રહ્યો, ચારનો વાંચતો હતો. આમાં આમાંથી થોડું લખશો ને થોડા થોડી બીજી લેતા આવ કે ના કે
તો તો નહીં મારી, અમે તો તોડી નાખવાની છે અમે તો આવા.
એટલે હું લખવાની પ્રેક્ટિસ કરું, લખવાની.
તો વાંચવા દે પહેલા, પછી લક્ષ્ય.
લે તારી કાલ તો ટેસ્ટ લે, અને આપણે પાકું તો કર્યું ને હપું
લે, આપણે તો ગટીએ રમતા હતા.
એના ઘટી રમતા અને બેન પેલા કહેતા હતા પા લક્ષ્મણ ને બધા એટલે લાઇબ્રેરી જ્યાં જોતા આવા ઉતર એટલે સાયકલ જાઓ મેં દે લે એક એક જો પડી તો ચમ એલજી બીજે હવે મેલ લે સાયકલ.
કોણ કોણ લે, પણ તડકે હવા નીકળી જાય. આવો સોયલન. મારું સાયકલ ને કોટું નીકળી ગયું હતું. હાલ પંચર કરીને આ પંચર ના પડે તો સારું.
સારું કે પંચર ના પડે મેલ લે એક. એટલે આ તારી આ ચાર જણા તો ઠીક છે હેડ કણે આતા તમે તમે કેમ તમને કીધું નતું ને આવતા રહો અંદર?
ત્યાં તું પેલી ઘરથી તમે બે રમતા તાર નતું કીધું તમને આવવાનું.
એટલે તમારે તમારે ભણવું છે ને, તમે લખીને લખેલ છો, અમને તો વાંચવા દો ને લખવા દો.
ઓવે ઓવે કીધું તું. અરે અમે ઘટીએ રમતા હતા.
એટલે ગટીએ તમે તો ગટીએ રમો ને, અમે તમે તો બધું ફેશન ની ફેશન કરતા હો.
આ તો આખો દાડો ગટ્યો એમ થાય. સાહેબ ને કહી દેવું તું સાહેબ.
ના સાહેબ ને ના કહેતો.
તમારા કાકા એવા તમે એવા.
એટલે અમારા કાકા વિશે ના બોલે એવું. એટલે આ તારી આરા કહી દે સાહેબ ને તો આપણે સાહેબ મારી મારી તોડી નાખશી લ્યા.
એટલે તમે વાંચવા આવ્યો?
ઓવે
બેહો ને તમે વાંચો, તમે જિંદગી પહેલા લાયક છે
એટલે પણ વાયન બેન કાકો બોલાવી આ વને વને
બે.
ના ના બોલાવી લે અમને.
ના બોલાય અમે કદી.
એટલે બોલાતા છે કોક કોમ હશે એટલે સોપડી મેલી ચાલે એટલે હું
અલ્યા બોલાવી લ્યા કોમ સેડો
અમાર ચોપડી માપ તાર જોડે રાખજે બાબુ, વજન તો જો નહીં ભય પડતું ના થાય તું મારું બોલે.
હાલ. અલા માર તો ચો આવું વાંચવી છે યાર.
હતું એટલે તું.
હું તારી બે દાડા પહેલા વાંચી રહ્યા સોપડી ચાલ.
આ તો વોશમાં નતા હાડવા આયા કરી વોશમાં આવ્યા.
ના તું ચાલુ
એટલે આપણા કાકો રહ્યા, આપણે ભણવા આવે તો ભણવાનું તો કરી આપણે બોલી ના તો હાચું મારવા એમ કોક છે ઓન.
તમે વડે વડે વાતો કરો લે એકલા એકલા.
અલા કશું નહીં લે તો એમ. હાલો, આમાં કાકો બોલાવતા હતા, તમે આવો.
અરે હેડો હેડો લે, તમારા કાકો બોલે, જલ્દી હેડો.
હડો લે.
તમારા કાકા હમણાં અમારે પથ્થર રગડી નાખશે.
એટલે ના રાખી લે.
મારે આપણી સાયકલ લઈ જાઓ.
હવે લે
હા, આપણે બે સાયકલ ક્યાં પડી?
અરે આપણે
લે, સાયકલ લઈ લે રાજે, હમણાં પાછું આપવાનું છે આપણે, મિલ લેવો પાછો.
એટલે લે સાયકલ લઈ લે.
ઓલે હું નિરુદ્ધ કહું હેડે. અરે હેડે આય. એટલે ઓય ના તો છેતરી છે આપણે. હવે કાકા તો બોલાવતા નહીં, આપણે તો ગટિયા રમવા લઈ જઈએ ને.
હડો હડો.
હેડે સાહેબ તો આપણે નહીં મારી હવે, અરે કીધ નહીં. એટલે જલ્દી હેડો.
રાજ લે હેડ. હા, પેલા કાન સોયલે ઉભા રહો ને પછી આમાં કાકા જોડે જો.
થાક લાગ્યો ના?
આટલે આટલે શું?
અમે તો ચારના હોતા હતા, તને ખબર?
હા, હું આસમાનો સાકા.
અલ્યા હું તમે
એટલે તમે કાકો, તમારા કાકો જોઈને હતા, તમે ગટીઓ રમવા લાયા.
ઓવે
અલ્યા તો અમે હેડો ને, અમે વચ્ચે વચ્ચે કંટાળો આવતો તો ગટિયો
અલ્યા
આ તો શું
રમી જો.
મને લે કંટાળો જ આવતો હતો એટલે તમને ગટિયો રમવા બોલાવ્યા.
હવે ગટિયો રમી દે, હેડો ને, મજા આવશે.
આવું ગટી હડો.
હેડો
હા, તમે અમે ગટિયો અમારે ઘરે પડી, તમે હાલો, અમે તમે પછી આવી દે.
આમાં
ગટિયો.
ઓવે લે આ માર ભાઈ.
આ તો ઓય ના ને મને હાલ થોડી.
અમે ના જોડી, અમે તમે ઘરે જઈને આવી દે.
પણ ગટીઓ નહીં ગટાઈ.
હાલ લે જે હોય.
આ ગટ્ટા લાઈને આપણે
ગટ્ટા છે એમ શું હતું? આ એક તું લઈ લે.
હા પણ
આપણે પેલું પાળવાનું રમા.
જો આમ પાડે ઓમ કે ઓમ કે ફેંકો.
હેડો. એટલે આમ તો પાણી કેટલા બધા.
એ વન ભાઈ બધા ગટ્ટા લઈ નાખો, ભેગા થઈ જાવ આપણે બે.
એટલે આપણે જીતી જ, આપણે બે ભેગા થઈને આ બધાના વાના ગટ્ટા ઓન પાંચ તો ગટ્ટા કેટલા બધા આ બધા વાલા જીતી નાખો.
હા હા હા, આપણે જીતી જ નાખશો.
આપણે જીતી નાખો.
એટલે મને નહીં લાગતું કે કાકો અને હાથવા આવ્યો છે કે ભણતા ટાઈમે એ કાકો કદી હાથવા આવતા નહીં. આપણે ચીટી કરાય છે.
સાચી વાત છે. એટલે અમે બેન તો મારી મારી મેલી. એટલે પેલા અનીશને તો કોમ દાડા જો માર્યો, એટલે હાડ કરી હું જો ને કે આજે પેલા નાચ બાત તો ભઈ જ નાખો લે.
લે, એ શું વાત કરી?
એટલે હાચું કહું તાણે આખો દાડો ફોન જોતો હતો. એટલે પેલી ગેમ છે, મને તો નોમ ને આ તું આખો દાડો રમ રમ કરતો હતો કે એટલે
એટલે હેડ ભાઈને જોતા અમે આ બે ગટીઓ રમતા હોય આખું દાડો.
એટલે પેલા વાદે નતું પાહું આવ્યો મગજ તો એનું હારું એ પાહું યાદ રે પાહું બધું.
હા, પેલી ફેર આયા માખણા હોય નો
પંખો પણ કરી
એલા કરીને આવ્યો. ત્યાં તો પેલી ગટીએ રમી હી.
ઓલા હેજી હેજી હાથા ના પેલા વાઈન વાદે દારા બગડી જાય આવકે થોડા તો બગડાય.
એ કાક એમ કાકા ક્યાં જાઉં?
તાર પેલા એને કહેતા હમણાં ને ખોટા મન તો આની સુપર જીવ બદલાઈને કાકો પાહુ એને કાકો સોળમાં ફોન ને રાખતા અને લે વધારે સો દે ખોટું લે તો ખોટું લે હમણાં શું લાગે કે મરવરાય. એટલે પેલા આપણે ક પછી ના મળે ને તો પછી હાથ લાગે.
અલ્યા
હા સાચી વાત છે.
એટલે ભણવું જરૂરી છે આપણે.
એટલે એટલે આપણા ગામના કેટલા નોકરી લીધી.
હા.
એટલે મુવન પાડે મુવન પાડે લે ગટીઓ ઓય ઓય એ યાર લે તમે બે વાસા ઓય
મેલ મેલ મેલ.
તો ખબર પડી ગઈ. એટલે વાં ખબર પડી ગઈ. હવે આપણે શું કરશે? આ ટીચરમાં કહી દે તો બરાબર ના ટીચર મારવાના છે.
હા,
એટલે એ તો ટીચરને શું કહી દેતા, એ તો મારશી, બીજું શું કરશે?
માં એ શું થાય?
માર ખાઈ લેવાની તો દરરોજ અમે માર ખાઈ, માર ખાઈ લેવાની.
હા,
રમા આપણે.
દાના માર ખાઈને આયા છે, આપણે શું વાંધો?
લે હેડો હેડો લે.
હેડો લે વાસા હેડો
એ
એટલે તમને
લે.
નહીં આબુ તમારે વાંચું તો
એટલે ને નહીં જાવ તમારો
એટલે હેડો લે
નહીં જાવ
હીરો લે અમાર
પણ પેલા
લે.
એટલે
નહીં જાવ.
ટકા.
ગટીએ રમવા જ મજા આવે, ખબર હે?
એમાં ગાડી રમી તમે આવતા રહો લે, માં ફાન ગટરો આવી
એ ઓલે ઓય એ ઓય ગડીઓ રમવા દે લે.
એટલે અમે નહીં લે તમારું વાતે બગડાવવા હેડ લે એટલે આ તો વાંધો
ગયો તો.
લે હેડો.
તમે જો લે ઓય રમવું છે, અમારે રમવું છે લે.
એટલે નહીં આવું, લે નહીં આબુ.
રમો લે, આપણે ગટીએ રમો.
બેકો બેકો.
ના હું તો પાડે તો.
એટલે એમ કાકા કહેતા હો.
સાચી વાત એટલે અરે રખડી રખડી તો બગડી જાય કોકને.
એટલે બધું બગાડ્યું.
એટલે એના કાકો દૂધી લે એના જેવા છે ફોન જોવો બુદ્ધિ આટલી પણ ના થતો.
હા, યુવરાજ શું હતો છોકરો લ્યા?
એટલે દજા કાકા, એટલે તમે પેલા યુવરાજ ને લાઇબ્રેરીમાં વાંચવા નતો મિલ્યો?
હા હા, એ તો વાસવા મેલ્યો તો શું શું છે?
એટલે હીરો પેલા વાદે સણી વાંચતો નથી કે
અલા, એવું ના કરે, ચોપડો લઈને જો કઈ હોય.
એટલે સોપડો લઈ ગયો પેલા કર્યું ખરે. હું હું તો ચારનો વાંચતો હતો. અરે ત્રણ જણા આયા અને પછી પેલા અરે ત્રણ જણા આયા ઘણી વાર વાંચ્યું પાંચ સો મિનિટ થઈ છે ને તરત તરત પેલા નહીં રે પેલા આ પેલા રવડેલા પેલા ઓવે એરા બે જણા આયા પેલા અને પછી પેલા લઈ ગયા એને બે જણા પેલા નહીં પેલા અઠીલા કાકાનો છોકરો એને એની પેલા બેન લઈ ગયા.
હા, આપણો અલ્પેશ ને લ્યા.
ગટીએ રમતા પછી અમે હવે પેલું નહીં આપણે વલ્લો ત્યાં ગટીએ રમતા હતા.
હા હા હા,
અમે કીધું કે હેડો ગટીએ ના રમાય લે વાસે હેડો તો કે ના કે અમર તો કે ટીચરની બીક નહીં લાગતી કશું નહીં હોકી મારતા.
આ પેલો અલ્પેશ રઘુનો છોકરો,
ઓવે એટલે બધા રમતા હતા. તમે હેડજો હેડો
એની જ વાત છે. હેડો ને, એ તો મારા છોકરાને રમાતો છે.
હેડજો ઠીલા કાકા
હેડો કે લે હાથીલા કાકા, પેલા હાથીલા કાકા કઈ યાદ આવી.
પેલા દરજ્જો કાકા કહેવાય એટલે આપણે આગળ ઘર જોડે ના રહે લ્યા કે ઘર જોડે રહે એટલે આપણે આખો દાડો અઠીલો અઠીલો રહેતા એટલે
અલે લેજો કાકો નો અમે આ ધોકો લઈ દેવો મારવા છે બધાને.
એટલે બધા ના મારેલા જ્યાં કશું ખરે બધાને મારા પણ અત્યારમાં ખરે એન બા એન બાપા કેવાય.
એ
તું ઓય લે ઓય તું ઓય. અલ્યા જોઈ પેલા પેલા કાકો આવી લે.
હવે લે,
હે આપણે બોનું બને જતા રહો.
અરે અરે અરે,
હેડ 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 જલ્દી હેડ. ઓય અમે ખૂબ બધી ગટીઓ લઈને આવો હો.
જલ્દી આવજો પા.
આ જલ્દી આવો.
અરે
જલ્દી હેડ, જલ્દી હેડ, જલ્દી.
અરે
પકડે
લાઇબ્રેરી વાંચવા મેલી દો અને તમે મારા છોકરા અલ્પેશ પાડો.
લે મારો. અલા પેલા સીધા બે ઉડી હેડ્યા લે બે ઉડી હેડ્યા. એટલે વાયન તું મારે હેડો એને પકડીને આવો.
આ બે ઉડી હજે.
એને પકડીને કાકા પાસે
ઘરે જા હમણે.
એટલે અમે તો પેલા લઈને આયા હતા.
મોડા અહીંયા ઘરે જ આવશે.
હેડો લઈ રહેજો ને હેડો.
આ ચાલો હવે અહીંયા ઘરે જ જવાનું.
લઈ લો ઘરે. લે વન તો જા દો ઘરે, વન લઈ રહ્યો.
હા, ઓન લઈ રો.
અને હજી ગટ્ટા વાળી હેડ.
આ ગટો, હજી ગટો, હજી ગટો. ગટો નહીં. તો હવે ગટિયો રમશે. ગટિયો રમી હે?
બાજુ અને રમુ કાચે પગ ભાઈ ગયો.
ને આડો લે હવે.
રમી હવે ગટિયા?
લે હવે રવા દઉં દજા કા ખોટો તેમ પગ પાડ નાખશો હમણાં બિચારા.
શું છે સોપડા? સોપડો
ખબર નહીં.
ખબર નહીં. ગટિયો રમતા, ગટિયો રમવા મળે ભણવા ભણવા તો ગટિયો કેમ રમતો?
હા, મારું CHEHAR RAJ Group Aghar હા.